Hello, good morning દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો? I hope બધા મજામાં. તો જો હમણાં ઉઠું છું, હવે બ્રશ બ્રશ કરીને હું જઈશ દૂધ આપવા માટે ડેરીએ. તો ત્યાં સુધી બને રહેજો. બધાને જય શ્રી રામ. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ દોસ્તો. Welcome છે તમારું આજના નવા બ્લોગમાં. તો તમે કાલનો જે બ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો અને ચેનલ હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. તો શું છે, નવી અપડેટ, નવા બ્લોગની અપડેટ તમને જલ્દી મળી જાય. ઓકે, ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. જય શ્રી રામ દોસ્તો. બસ જો રેડી થઈ ગયો છું, નહીં તો એ પરવારીને કપડાં પણ બદલી નાખ્યા છે, ચેન્જ થઈ ગયા. બ્લેક ટી શર્ટ પહેરી છે. કેવા લાગે છે કોમેન્ટ કરી જણાવજો. ઓકે, તો હવે હું જઈશ મંદિરે. અહીંયા તો અગરબત્તી થઈ ગઈ ને તાર? બોલો, અગરબત્તી કરી દેજે. હા, તો અગરબત્તી કરી દે. હવે હું જઈશ મંદિરે, ત્યાં સુધી બને રહેજો નવા બ્લોગ, આપણા બ્લોગમાં. ઓકે દોસ્તો, જય શ્રી રામ. આવી ગયો છું મંદિરે. જય મેલડીમાં, જય મા મેલડીમાં, જય મા મેલડી, જય મા. જય મા, હે મા, દુઃખ દૂર કરનારી મા, શક્તિમાં, જય મા, જય મા, હે મા મેલડી, હે મારી મા મેલડી, જય મા, જય જય મા, જય મા, હે મા.
જય મા. જય હનુમાન દાદા, હર હર જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા, જય મા મેલડી મા. ગુડ મોર્નિંગ, જય મેલડીમાં, જય શ્રી રામ. તો દોસ્તો, આજનો તમારો દિવસ એકદમ સારો જાય એવી માતાજીને પ્રાર્થના. તમારા જીવનની અંદર બહુ બધી ખુશીઓ આપે એવી મા મેલડીને પ્રાર્થના. તો બોલો જય મેલડીમાં, જય મેલડીમાં. દીકો બોલો, ઊંઘ તો ઉઠે જ નહીં હજુ. દોસ્તો, જો દર્શન કરીને આવી ગયો, મંદિરે જઈને ઘરે આવી ગયો છું. અગરબત્તી થઈ ગઈ છે. જય સ્વામિનારાયણ. બોલો, કોફી બનાવે છે અને શું તરવાનું છે?
પાપડ પાપડ.
આ શું ચીકુ કોણ લાવ્યું?
સારું ચાલી ભરી રહ્યા.
એવું હે?
પાછું
એટલે ચીકુ ચીકુ
પાકવા મિલવાના હે
એવું છે, પાકવા મિલ દીધા આપણે પૂરીઓ ગાલી કે. તો દોસ્તો, બસ જો દર્શન કરી લીધા છે, હવે ચા નાસ્તો કરીશું. ત્યાં સુધી બને રહેજો આપણા બ્લોગમાં. આ થઈ ગઈ છે આપણી કોફી, આ થઈ ગઈ છે પાપડી, આ ગોલું છે. અમે લોકો નાસ્તો કરીએ છીએ. તો કેમ છો? જલ્દી તમારે નાસ્તો હોય પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ, તો તમારે પોતપોતાના ઘરે નાસ્તો કરી લેજો. ઓકે, અમારો ગોલું સૂઈ ગયો છે, અમારો ગોલું સૂઈ ગયો છે. એ ઉઠશે તો પાપડી ખાવા આવી જશે. ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. દોસ્તો, હું નાસ્તો કરી લઉં, પછી હું નીકળીશ નોકરી જવા માટે. મળીએ દોસ્તો, હું જાઉં છું નોકરી, અત્યારે ઓન the way છું. ઠંડી લાગે છે યાર. દોસ્તો, હું આવી ગયો છું મારી સાઈટ ઉપર, ઓફિસે. જસ્ટ હમણાં જ આવ્યો. ઓકે, તો હવે વ્લોગમાં બન્યા રહેજો. કે દોસ્તો, મળીએ. હવે કામકાજ કરશું કંઈક, પછી હવે બપોર તમને બતાવીશ. ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. જય શ્રી રામ. કેમ છો દોસ્તો? હું છું મારી સાઈટ ઉપર, તમે જોઈ શકો છો અમારી સાઈટ છે. અને આ છે હિંચકો, હિંચકો જે મેં વીડિયો બનાવી છે, શૂટ કરેલી છે. તો તમે જોઈ શકો છો, પેલું મશીન છે. હેલો ગાઈસ, આજે ધોઉં છું મારું બાઇક. मेरी अपनी गाड़ी, अपनी पैशन भी इसको धोने जा रहा हूँ। કંઈક અહીંયા સારું રહેશે ધોવાનું. મોટર ચાલુ કરી દીધી છે, હવે આવી જશે આમાં પાણી. આવી ગયું. ઓકે ગાઈસ, થઈ ગયું આપણે બાઇક ધોવાઈને રેડી. કેમ છો દોસ્તો? તો અહીંયાથી હું રસ્તામાં જતો હતો તો હું તમને એક જોરદાર લોકેશન બતાવું. જો આ જગ્યાએ આપણે થોડા અઠ એક બે અઠવાડિયા પહેલાં બ્લોગ શૂટ કર્યો હતો મેં, ત્યારે ખાલી પ્લેન જ હતું, માટી જ હતી. અત્યારે તમે જોઈ શકો છો થઈ ગયા છે, પાટા પણ થઈ ગયા છે, રેલ રેડી થઈ ગઈ છે આખી. જો
મને શરદી માતી નહીં બહુ.
હેલો, આપણે શું લાવીને આયા દોસ્તો? તમે જુઓ,
બહુ શરદી આવે, શરદી તકલીફ.
અને મેગી કહેવાય, મેગી. આ શું છે? ડેરી મિલ્ક, ડેરી મિલ્ક. પછી આ મજા ચોકેટ રહે અંદર હજુ. લે ગોલું, મેગી બનાવી તાવ. દોસ્તો, તો હવે બનાવીશું મેગી, જોતા રહેજો. આપણે શું લાયા? મજા પીવી તાર? મજા પીવાની? હા, લાઈ તો ગઈ ને. ગોલું મજા પીવે છે. કેવી લાગા મજા? કેવી લાગા? કેવી લાગા? કેવી લાગા મજા?
મજા કેવી લાગી?
બસ દાદી.
મસ્ત લાગી? મારે પીવાની?
દા બુડા.
પી જાઓ.
બુડા.
હાલ તું ચોકલેટ ખાઈ લે. હા, બાય. દોસ્તો, તો બનાવીએ છે મેગી. જલ્દીથી તમે જોઈ લો. અને પહેલે પહેલાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે મેગી માટે. પછી આ મેગી ખોલી નાખી છે. આ મસાલા પાઉચ ચૌદ વાળી છે.
ઘરે કશું એ જો
આ ગેસની ફ્લેમને થોડી
ફાસ જ છે.
ફાસ્ટ રાખવાની. મેગી ચેક કરે છે, કઈ જીવડા તો નહીં આવતા ને મેં અંદર. ચેક કરવું જરૂરી છે કે ભાઈ કઈ જીવડા બીવડા આવે અંદર ના ખવાય, કારણ કે હું તેલમાં નથી ખાતો, હું તેલમાં નહીં ખાતો એટલે પાણીમાં અને અમે લોકો એને મિક્સ કરી દઈશું અને પછી એની ઉપર મસાલો નાખીને ખાઈ લઈશું.
વીડિયો બતાવવા એટલે કહો.
બસ દો મિનિટમાં મેગી તૈયાર.
વટાણા વટાણા નાખવાની.
વટાણા બટાણા આપણને ના ફાવે બધું વટાણા ફટાણાનું.
પપ્પા આને.
હા બેટા, શું શું જોયા? તોડી આલો, ફરી તોડી દીધી.
લાઈટ આવી.
આવી ગઈ.
જો આલી લે, ખાસી બધી આલી જો.
देखो अभी डाल दिया है मैगी बनाने के लिए।
જો આલી ખાસી બધી.
અને ચમચી લે સોતળવા માટે.
આપું.
લાઈટ આવી ગઈ છે તો લાઈટ કરી દો ને યાર. અંધાર અંધાર થોડા મોઢા કાળા આવતા હે.
હેલ્પ કીજીએ મેરી કો. આ અંગે તો શું કરતો? ગેસ ધીરો કરો હે છે, બફાય કમ્પ્લીટ.
ના, ગેસ ધીરો ને આવે છે, આ રીતે જ કરવાનું.
પોતું મારવાનું છે પડી, મમ્મી મારશે.
પછી આને ઢોકી દેવાનું આમ. ઓકે, તો દોસ્તો, મેગી બનાવીને તૈયાર થઈ ગઈ છે. મેગી ખાવાની? ઊની ઊની ખાવાની મેગી?
મજે ઓને નો ઓને.
ઊની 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 ખાવાની. ચાલો,
મજે ઓને.
થઈ ગઈ છે
કશું નાખ્યું છે નહીં બીજું.
મેગી તૈયાર. આપણે આવી જ જોઈએ દેશી.
મુઠી તે મુઠી તે.
મસ્ત યાર. બંધ કરી દીધો ગેસ?
નહીં, બંધ કરી દે, કરી દે.
कर दो गैस को बंद कर देना पड़ेगा।
મુઠી તે.
ચલો, હવે મેગી ખાઈશું. દોસ્તો, જો મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. બહુ જોરદાર સુગંધ મસ્ત આવે છે, વરાળ આવે છે, એટલે હવે એને ખાઈશું અમે. મસ્ત મસ્ત મેગી.
કે ચલો હું મેગી ખાઈ લઉં, પછી ત્યારબાદ મારે જવું છે વિડીયો શૂટ કરવા માટે. થોડી ઘણી વિડીયો શૂટ કરવાની છે, તો વિડીયો શૂટ કરીને મળીએ. દોસ્તો, મેગી તૈયાર થઈ ગઈ છે. હવે હું મેગી ખાઈ લઉં છું. મેગી ખાઈને પછી થોડો ફ્રેશ થઈને પછી હું જઈશ વિડીયો શૂટ કરવા માટે. તો ત્યાં સુધી જોતા રહેજો વ્લોગ. મળીએ. મસ્ત લાગે છે, ગરમ ગરમ અને તીખી તીખી. કમ્પ્લીટ દેખાય ગયું.
હમ. એ
હા દોસ્તો, આપણે શું કહીએ છીએ? મેગી.
Madi.
Maggi કેવી ખાવાની?
Mati dai. Mama, mati dai.
હમ.
લે, કેવી લાગી? મસ્ત.
Mas. Mama, mati dai.
હમ.
ગાય ના વગાડે, કારણ કે ગાય ન વગાડે તો કોપીરાઇટ આવી જાય ખોટું.
Mama dawa.
એને ખાવું એ લેને તો બેટા ખા.
Papa.
હમ
Duda.
કેમ છો દોસ્તો? તો અમે પૂરી ફેમિલી આવ્યા છે ખેતરમાં.
Mama.
આ ખેતરમાં આવ્યા છે અમે લોકો. અત્યારે વાગ્યા છે લગભગ ચાર.
ચાર કાપવા ચાર કાપવા આયા આપણે ખાલી વાળવા આયા.
આપણે ખેતરમાં શું લેવા આવ્યા? મરચા તોડવા. મરચા તોડવા આવ્યા છે. જો પાછળ વાડી દેખાય છે આપણી મરચાની, મરચા તોડવા આવ્યા છે. પણ ગાઈસ, બન્યા રહેજો ત્યાં સુધી. દોસ્તો, આ પાલક છે, પાલક કાપી લેવું. થોડી હરો પડી ગયેલો છે, આમાં પાછળ એવું જ છે બધું. આ બસ્તા હારી હારી છે ને, કાપી લો. હા દોસ્તો, આજે છે ને આજે છે ને મમ્મીને ગયા હતા અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં. તો ત્યાં આપણા મોદી સાહેબ આવ્યા હતા, પ્રવચન હતું. તો ત્યાંથી છે ને ફૂડ પેકેટ લાવ્યા છે. અરે ચવાણું, ચવાણું આવ્યું, ચવાણું. પછી આ શું છે? ફૂલવડી અને મીઠાઈ. સાહેબ ધન્ય છે આવા પ્રધાનમંત્રી. સેલ્યુટ છે મોદી સાહેબને કે એમને આટલું બધું પબ્લિક હતું, આટલા બધા પબ્લિકને સાહેબ આટલું આપ્યું. જો વિચાર કરો સાહેબ, બીજું કોઈ ના આપે. જય હિન્દ. લે મારીશ આપા જો, આ મારી લેજો.
આ જો મારી લે લે આલે વાત જો જો બસ બસ ફસાઈ ગયો.
બસ.
કેમ છો દોસ્તો? તો શું બનાવો છો? કઢી, કઢી અને ખીચડી. અને પેલી કહેવત નહીં, આપણા ગુજરાતી હોય ને એમને તો રાતે છે ને કઢી ખીચડી કે કઢી શાક, બસ આ જ હોય.
કઢી ખીચડી
હું આજે ખીચડી જોઈએ જોઈએ ને જોઈએ જ.
જોઈએ આખો દિવસ.
એમ અમે પણ દરરોજ સાંજે ખીચડી જ બનાવીએ છીએ અને ખીચડી જ ખાઈએ છીએ દોસ્તો. તો જમી પરવારીને શાંતિથી મળીએ. ઓકે, ત્યાં સુધી બ્લોગ જોતા રહેજો. દોસ્તો, અમે લોકો મશીનથી સીવીએ છે, સિલાઈ મારીએ છીએ પેન્ટને. તમે જોઈ શકો છો, જોડે સિલાઈ મારે છે,
તેને સિલાઈ મારી.
સિલાઈ મારીએ છીએ.
હું બ્લાઉઝના કાપડ સાથે ભેગી કરે.
જો તમારે પણ સિલાઈ મારવી હોય કે બ્લાઉઝ સીવડાવવા હોય તો કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ કરજો,
ઘર બેઠા ઓર્ડર.
ઘરે બેઠા ઓર્ડર લેવામાં આવશે. કઈ ગયો દીકો?
દાદા આખ દાદા
નહીં દાદા, નાક ખાઈ પછી.
હવે દાદાની હે આલે.
દાદા દાદા.
તો જોતા રહેજો બ્લોગ. હેલો, કેમ છો દોસ્તો? આપણે શું ખાઈએ છે?
ફ્રૂટ.
ચીકુ અને દાડમ ખાઈ રહ્યા છે.
ફ્રૂટ કે બેટા?
રાતના લગભગ વાગ્યા છે અત્યારે દસ વાગવા આવ્યા છે. તો બધાને જય શ્રી રામ. હવે મિત્રો અમે ખાઈને, ફ્રૂટ ખાઈને હવે અમે સૂઈ જઈશું.
આ કાકાજી.
તો મળીએ કાલે. અને હા, આ વ્લોગ પૂરેપૂરો તમે જોજો. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો કે લાઈક કોમેન્ટ શેર કરજો અને ચેનલમાં હજુ સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
એવું નહીં કરવાનું બેટા. છી છી છી, બધો રસ નીકળી જશે.
ઓકે, મળીએ બધાને, ગુડ નાઇટ, જય શ્રી રામ.
બાય.